જૂનાગઢ મહાનગરપાલિકા ફરી વિવાદમાં છે. મહાનગરપાલિકામાં કામ કરતા સોળ જેટલા કોન્ટ્રાક્ટરોએ તંત્ર સામે બાયો ચડાવી છે. સમયસર બીલ પાસ કરવામાં ન આવતા કોન્ટ્રાક્ટરો રોષે ભરાયા છે.
રાજ્ય સરકારની ગ્રાન્ટવાળા કામોના, કોર્પોરેટર ગ્રાન્ટના કામોના અને સ્વભંડોળના એક નયો પૈસો કોઈ કોન્ટ્રાક્ટરોને છ મહિનાથી ચૂકવેલો નથી.
કોન્ટ્રાક્ટરોના જૂના બીલ બાકી હોવાથી કોઈ નવું કામ લેવા તૈયાર નથી. કોન્ટ્રાક્ટરોની માંગ છે કે પહેલા જૂના બીલ પાસ કરો તો જ નવું કામ હાથ પર લેવાશે. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી બીલ પાસ કરવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા ચાલુ રાખીશું.
નવા કામના વર્ક ઓર્ડર કોન્ટ્રાક્ટરો સંભાળતા નથી. આ કમિશનરના હિટલરશાહીના કારણે જૂનાગઢનો વિકાસ સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે. જૂનાગઢમાં કોઈ એક વિકાસનું નયા પૈસાનું કામ થતું નથી અને કમિશનર પોતાની હિટલરશાહીનું વર્તન સશક્તપણે અજમાવે છે.
સતત મહાનગરપાલિકા વિવાદમાં રહે છે. હાલ પાલિકા પાસે પૂરતું બજેટ ન હોવાથી થોડા સમય અગાઉ વાહનો ડીઝલના વાંકે ઠપ્પ થયા હતા, ત્યારે કોન્ટ્રાક્ટરોનો શું નિવેડો આવશે તે જોવું રહ્યું. દિલીપ મોરી, V T V, Junagadh.